રાધે રાની કી જય. બરસાનાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. બરસાનાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. બબે સાસુને એને બબે છે સસરા, નણદલ છે લાડકીને સુભદ્રા છે નામ. જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. એક સસરાને સાસુ રહે ગોકુળ ધામમાં, બીજા સસરાને સાસુ મથુરાની જેલમાં. મથુરામાં જન્મ લઈને આવ્યો ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. વૈકુંઠ છોડીને વાલો આવ્યો ગોકુળમાં, મોટા મોટા યોગેશ્વર ધરે એનું ધ્યાન. જોડી એની જામી એનું રાધા કૃષ્ણ નામ. બંસરીના નાદે એનું દિલડું રે ચોર્યું, મોરલી વગાડી એને ઘેલું કીધું ગામ. જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. અષ્ટપટ રાણીમાં સૌથી એ વાલી, પ્રખુભણની બેટડીને ગાજે નવખંડ નામ. જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. જગતના નાથ એવા ગોકુળમાં આવ્યા, ગોપને ગોવાળ સાથે નાચે આખું ગામ. જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. દેવોના વૃંદ જોવા આવ્યા વિમાનમાં, વૈષ્ણવ મંડળ એને કરે છે પ્રણામ. જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. બરસાનાની દીકરીને પરણી ગોકુળ ગામ, જોડી એની જામી એનું રાધે કૃષ્ણ નામ. રાધે કૃષ્ણ નામ. બોલો રાધે કૃષ્ણ ભગવાન કી જય.